આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા પોતાના હાથે જ ઝેરને ગટગટાવી અને આત્મવિસર્જન કર્યું. મિત્રો, આ વાત ખાસ કરીને ભારતના આઝાદી માટે લડતા હતા ત્યારે અનેક આઝાદીના વીરોએ પોતાના જીવને સમર્પણ કરી અને આપણને આઝાદી અપાવી છે. આપણા વખતમાં આપણે જો વિચાર કરીએ તો આઝાદીનું વળતર આપણે બહુ મોટું ચૂકવવું પડ્યું છે. બહુ મોટી સંખ્યામાં માણસોએ પોતાના જીવ આપ્યા છે. કેટલાકને કોઈને કોઈ વખત ફાંસીએ ચડાવી દેવામાં આવે છે, કેટલાકને કોઈ ત્રાસ આપીને મારી નાખવામાં આવે છે, કેટલાકને ટ્રક નીચે કચડીને પણ કરવામાં આવે છે. આજે મારે જે વાત કરવી છે એ ખાસ એક સૂફી પંથના અંબા દયાલજી એટલે કે અંબા પ્રસાદ, અને આ ખરેખર એક મહાન વ્યક્તિ હતા. પોતાના જીવનની અંદર એણે દેશ માટે ખૂબ ભોગ આપ્યો હતો અને દેશને બચાવવા માટે, દેશનું ગૌરવ જાળવવા માટે, દેશ તરફનો પ્રેમ બતાવવા માટે એણે અનેક બાબતો વિશે વાત કરેલી. પણ આજે તો આપણે માત્ર એની છેલ્લી અવસ્થાની ભૂમિકામાં વાત કરવી છે. કોઈ કારણસર અંગ્રેજ સરકારે એ અંબા પ્રસાદને જેલમાં નાખે છે. એ વખતે કારણનું કોઈ મહત્ત્વ જ નહોતું. ગમે તેમ લાગે કે આ બહુ વધારે પડતા પહેલાં કરે છે એટલે જેલમાં નાખી દેતા. એને ત્રાસ પણ ખૂબ આપતા હતા. પરિસ્થિતિ એવી હતી કે એને થોડા વખતની અંદર એને જેલમાં જ કોઈ કારણસર એને મારી જ નાખવાના હતા. એના મનમાં વિચાર આવ્યો કે મારે અંગ્રેજોની હાથે મરવું નથી, અંગ્રેજો મને મારી નાખે એ પ્રકારે મારે મરવું નથી. અને આવી વાત માત્ર આ આઝાદીના સૈનિકો જ કરી શકે. એણે પોતાના એક મિત્ર મારફત કહેવડાવ્યું કે મને કોઈ થોડી ઝેરની વ્યવસ્થા કરી દો. એ ઈરાનની જેલમાં હતા અને ત્યાં એને ઝેરની વ્યવસ્થા કરવા માટે એના મિત્રને કીધું અને મિત્રને પણ સમજાવ્યું કે મારે ખરેખર તો અંગ્રેજોને હાથે મરવું નથી, માટે હું ઝેર પીને મરી જવાનો છું. જેમ સોક્રેટિસ પણ પોતે ઝેર પીને મરી ગયા હતા એ જ ભૂમિકા.
એના મિત્ર એને ઝેરની વ્યવસ્થા કરે છે, ઝેર પી લે છે અને એકદમ જેમ સમાધિમાં બેઠા હોય ને પલોઠી વાળીને, એમ ચાદર ઓઢી અને એકદમ દિવાલને અડી અને બેસી ગયા. સવારમાં જ્યારે જેલર આવે છે અને જોવે છે તો એકદમ પલોઠી વાળીને બેઠેલા હતા. એને એમ થયું કે આ ભારતીયો છે ને એ આ પ્રકારે ધ્યાનમાં બેસતા હોય છે. એને ખબર નહીં કે એણે પોતે ઝેર પીધેલું છે. પણ લાંબા સમય સુધી એમાંથી ઊભા ન થયા એટલે જેલરે જોયું તો એ પોતે એનું અવસાન થઈ ગયેલું હતું. ઝેરને કારણે એનું મૃત્યુ થયું હતું. અને એ વખતે ત્યાં ઈરાનની અંદર આ જે આપણા સત્યાગ્રહીઓ હતા એનું પણ સન્માન જાળવતા. આજે પણ ત્યાં ઈરાનમાં આ અંબા પ્રસાદની જે સમાધિ છે એ સમાધિ હજી ત્યાં પણ છે અને ત્યાં દરેક વર્ષે એની જે મૃત્યુની તારીખ હતી ત્યારે ત્યાં મેળો ભરાય છે, માણસો ભેગા થાય છે. ઈરાનની વાત કરી, ઈરાન એ મુસ્લિમ કન્ટ્રી, પણ તેમ છતાં પણ એને આ પ્રકારની ભૂમિકા ઉપર ગયા. મિત્રો, એ અંબા પ્રસાદને એ બધા ત્યાંના ઈરાની લોકો એમ કહેતા કે અમારા જે સોક્રેટિસ છે એવા આ ભારતના સોક્રેટિસ, એટલે કે ભારત દેશના સોક્રેટિસ. એનો અર્થ એ થયો કે એમણે જાતે પોતે હાથમાં ઝેરનો વાટકો લઈ અને પોતાના જે મૃત્યુ હતું, પોતાના આત્માનું વિસર્જન હતું અને એ વિસર્જન એ કરી નાખે છે. આજના દિવસે આપણે આ વાત કરતાં પણ એને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપીએ એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.